આજે છે ને કોઈ ખોટું નહીં બોલે.
કોઈ ખોટું એ કોઈ ખોટું ન બોલતા.
તમને મૂકીને વહી ગયા અને દગો દઈ દીધો, એનું શું નામ હતું?
એ કારી, એ આ ભીખાભાઈ ની કારી.
હા, કે રાતના બારેક વાગ્યા સુધી પ્રોગ્રામ કરે ને ઈ આ વાંઢા, બાકી હાવજના જડબા સીરી નાખે એવા ભાઈબંધ તો હવે બાયુનું ગયું કરતા થઈ ગયા.
એક ભાઈને પૂછ્યું, તમારો દીકરો શું કામ કરે? કે એ અમારે જોવાનું, તમે અહીં પંચાયત કરવા આવ્યો છો, હગપણનું નક્કી કરવા આવ્યો? બોલ. તો પછી બીજા માણસો થઈ ખાય કે ભાઈ એમ કહેવાય કે હા, મેં કહી દીધું, આંટા મારે બે ઠળક. તો કે એમ કયો તો હગાઈ થાય કે એ કે થાવી હોય થાય, ન થાય તો કાંઈ નહીં. આજ અમે મોટી મોટી વાતો કરી, કાલે હગાવને ખબર ન પડે. ફૂપી વાત નહીં કરવાની, ભલે આના લીલ પૈણાવો પડે, બાકી નથી કાંઈ કરતા, નથી જ કરતા એ બોલ.